Vadodara શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલી સ્વામી વિવેકાનંદ હાઇટ્સના રહીશો MGVCL દ્વારા લગાડવામાં આવેલા સ્માર્ટ મીટરનો વિરોધ કરવા ગોરવા સ્થિત MGVCLની કચેરી ખાતે દોડી આવ્યા હતા. અચાનક જ ટોળું દોડી આવતા ગોરવા પોલીસ પણ MGVCLની કચેરી ખાતે દોડી આવી હતી, જ્યાં સ્થાનિકો દ્વારા તંત્ર સામે રોષ ઠાલવવામાં આવ્યો હતો કે આ મીટર તેમની જાણ બહાર વીજ વિભાગ દ્વારા લોકોના ઘરોમાં લગાડવામાં આવ્યા છે. જ્યાં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવતા કંપની દ્વારા જો મીટર નહીં લગાડવા દેશો તો 10,000 રૂપિયા ગ્રાહક દીઠ દંડ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો કે વિવેકાનંદ હાઇટ્સ સરકારી આવાસ યોજના હેઠળ તૈયાર કરવામાં આવી છે, જેમાં હાલ 700થી વધુ પરિવારો રહે છે અને ત્યાં MGVCL દ્વારા સ્માર્ટ મીટર મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે આ મીટર મૂકવાથી તેમનું વીજ બિલ 2થી 3 ગણું વધુ આવી રહ્યું છે. આ સ્માર્ટ મીટર ગરીબ પરિવારોના ઘરોમાં લગાડવાના બદલે માલે તુજારોના ઘરોમાં લગાડવા જોઈએ તેવું પણ તેઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું.
હાલની તારીખે જે વખતે સ્માર્ટ મીટર નાખવા આવે ને ત્યારે સોસાયટીના જાણ પણ નથી કરીને સોસાયટીના એક બે વ્યક્તિને એવું કીધું છે કે તમે સ્માર્ટ મીટર નહીં નાખવા દો તો 10,000 રૂપિયા પેનલ્ટી લાગશે, પોતાની રીતે પછી તમારે સ્માર્ટ મીટર લગાવવા પડશે. એવું જૂઠ્ઠું બોલી અને સ્માર્ટ મીટર નાખી ગયા છે. અને સ્માર્ટ મીટર નાખતી વખતે દરેકના ઘેરથી લાઇટ બિલ લેતા આવ્યા છે, ગ્રાહક નંબર નાખીને સ્માર્ટ મીટર નાખીને જતા રહ્યા છે.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા. ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીવીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અમારી રજૂઆત એટલી જ છે કે આમ પબ્લિકને છેતરવાનો ધંધો છે આ. બીજી વસ્તુ જે સ્માર્ટ મીટર જે લગાયા છે એકદમ બોગસ છે. એ લોકોએ સ્માર્ટ મીટરનો કોઈપણ પ્રકારના રિસર્ચ કર્યા નથી. આમ પબ્લિકને જે 2000નું બિલ 2 મહિને આવતું હતું એ જ બિલ હવે એક મહિને આવે છે 2000 રૂપિયાનું. તેથી અમારી એટલી જ માંગ છે કે તમામ પ્રકારના, હું તો કહું આ અમારી એકલી સોસાયટી નહીં, આખા બરોડામાં જે બી જગ્યા પર જે સ્માર્ટ મીટરો લગાવ્યા હોય એ લોકોના પૂરેપૂરા રિસર્ચ કરે ને પછી પબ્લિકને લગાવે, યા તો પછી લગાવે નહીં. કારણ કે જે વ્યક્તિ રેગ્યુલર 2000 રૂપિયાનું બિલ ભરતો હોય 2 મહિને, બરાબર છે, એ જ 2000 રૂપિયા કેમ એક મહિને ભરે?
જો કે અચાનક જ મોટું ટોળું MGVCLની કચેરી ખાતે દોડી આવતા ગોરવા પોલીસનો સ્ટાફ પણ ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને લોકોને સમજાવટનો પ્રયાસ કર્યો હતો. ટોળા દ્વારા MGVCLના અધિકારીઓને મળવાની જીદ કરવામાં આવી હતી, જેથી પોલીસે દરમિયાનગીરી કરી અધિકારી સાથે મુલાકાત માટેનો માર્ગ બનાવ્યો હતો. સ્થાનિકોની રજૂઆતના પગલે અધિકારીઓ દોડી આવ્યા હતા, જ્યાં સ્થાનિકોએ માંગણીઓ મૂકી હતી.
આ અંગે MGVCL ના અધિકારીએ જણાવ્યું હતું કે આ સ્માર્ટ મીટર મોબાઈલની જેમ રિચાર્જ પદ્ધતિ પ્રમાણે મૂકવામાં આવ્યા છે, જેમાં જેટલો ઉપયોગ થાય તે મુજબ રિચાર્જ કરવાનું અને તે પ્રમાણેનું બિલ આવે છે. ગ્રાહકોમાં ગેરસમજ થઈ છે, જે અમે દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
MGVCLની સુભાનપુરા ખાતેની સબ ડિવિઝનલ કચેરી છે. અહીંયા સ્માર્ટ મીટર લાગવાથી એમના બિલમાં કંઈ વધારો આવી રહ્યો છે એવી રજૂઆત સાથે 50થી 100 લોકો અહીંયા એમની રજૂઆત માટે આવેલા છે, જે MGVCLના અધિકારીઓ એમની રજૂઆત ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરશે. બસ, અમે એઝ પર the લો એમની જે યોગ્ય રજૂઆત છે એ એમના યોગ્ય અધિકારી સુધી પહોંચાડીએ છીએ અને જે કાંઈ નિરાકરણ થશે MGVCL તરફથી જ થશે. પોલીસનું કામ ફક્ત અહીંયા લો એન્ડ ઓર્ડરને જાળવણીનું છે.
જે સ્માર્ટ મીટરનો એને સાથ સહકાર આપો, પબ્લિક માટે જ છે. આમાં આનો ફાયદો એ છે કે તમે રોજનો વપરાશ શું છે એ તમે જાણી શકશો અને તમે પોતાનો વીજ કાપ મૂકી શકો છો કે ભાઈ, મારો બહુ વપરાશ થઈ રહ્યું છે તો મારે શું જરૂર છે, મારે ત્યાં કોઈ ફોલ્ટ છે, હે ને? આ એવું કશું જ નથી કે સ્માર્ટ મીટર લાગવાથી તમને વધારે બિલ આવશે. જે તમારું આવતું હતું એ પ્રમાણે જ આવશે. એટલે આને સાથ સહકાર આપો. કોઈ ભય નથી, એમને થોડી ગેરસમજણ છે. પબ્લિક આવું છે કે બધા રજૂઆત શાંતિથી કરે તો સોલ્યુશન બધાનું જ આવી જશે.